ગુજરાતના મુખ્યમંત્રી છે તે હેલિકોપ્ટરમાં ફરે છે અને રાજ્યના લોકોનો જે કરોડો રૂપિયાનો ટેક્સ છે તેને લઈને તાગડ ધીન્ના કરે છે. આવા પ્રશ્નો ઉઠાવ્યા હતા કોંગ્રેસના ધારાસભ્યોએ, પરંતુ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય પણ સામે આવ્યા છે અને તેમણે પણ આ મામલે પ્રતિક્રિયા આપી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. અત્યારે ગુજરાત વિધાનસભાનું સત્ર ચાલે છે અને આ સત્રમાં આજે મુખ્યમંત્રી bhupendra patel જે પ્રકારે હેલિકોપ્ટરમાં ફરે છે અને કરોડો રૂપિયાના આ રાજ્યના જે ટેક્સનો પૈસો છે તેના પર તે તાગડ ધીન્ના કરે છે, આવા આરોપ લગાવ્યા હતા કોંગ્રેસના ધારાસભ્ય કાંતિ ખરાડી અને વિમલ ચુડાસમાએ. ત્યારબાદ આજ વિધાનસભાના પ્રાંગણમાં સરકાર તરફથી અને ધારાસભ્ય મહેશ કસવાલા સામે આવે છે અને તેમણે પણ આ મામલે પ્રતિક્રિયા આપી છે.
વિધાનસભાના ફ્લોર ઉપર પોતાના જિલ્લામાં એર કનેક્ટિવિટી વધે એના માટે એરપોર્ટની માગણી કરનારા કેટલાક કોંગ્રેસના સભ્યોએ રાજ્ય સરકારના સંસાધન ઉપર માનનીય મુખ્યમંત્રી શ્રી અને પદાધિકારીઓ દ્વારા વપરાતા હેલિકોપ્ટર અને વિમાનના ખર્ચા ઉપર પ્રશ્નો કર્યા છે. હું આજ કોંગ્રેસના સન્માનીય સભ્યોને પૂછવા માંગુ છું કે આજે કુદરતની મહેરબાનીને કારણે, પ્રજાના આશીર્વાદને કારણે ભારતીય જનતા પાર્ટી સાથી પક્ષો લગભગ 22 જેટલા રાજ્યોની અંદર સત્તામાં છે. આપ લોકો બે રાજ્યોની અંદર સત્તામાં છો, કર્ણાટક અને તેલંગાના. મારે કોંગ્રેસના સભ્યો માન્ય કાંતિભાઈ આપને અને વિમલભાઈને પૂછવું છે કે શું આપના રાજ્ય, આપના શાસિત રાજ્યોના મુખ્યમંત્રી રાજ્યનું વિકાસનું કામ હોય કોઈ પણ જગ્યાએ જવા માટે પગપાળા જાય છે? તમે કેવા પ્રકારના પ્રશ્નો આ ગુજરાત જેવા રાજ્યની વિધાનસભામાં ઉઠાવી રહ્યા છો? એ ગુજરાત જે ગુજરાતની અંદર 100% ગરીબ પરિવારોના ઘરનું વીજળીકરણ થયું હોય, એ ગુજરાત જ્યાં કોઈ ભૂખ્યું ગરીબ ન સૂતું હોય, 100% ગરીબ પરિવારોને રેશનનું અનાજ મળતું હોય, આ એ જ ગુજરાત દેશની અંદર સૌથી વધારે રોજગારી આપનારું ગુજરાત હોય, આ એ જ ગુજરાત વ્યાપારિક દ્રષ્ટિએ અને ઔદ્યોગિક દ્રષ્ટિએ દેશની અંદર અવ્વલ નંબરનું રાજ્ય હોય, આ એ જ ગુજરાત જે ગુજરાતની અંદર વિદેશી રોકાણ સૌથી વધારે દેશની અંદર વધારે ધરાવતું રાજ્ય હોય, એ રાજ્યના મુખ્યમંત્રી સરકારી કામો માટે, સરકારી નિર્ણયો લેવા માટે એક જિલ્લામાંથી બીજા જિલ્લામાં જવા માટે હેલિકોપ્ટર કે વિમાનનો ઉપયોગ ન કરે તો શું કરે? હું એમ માનું છું કે પ્રજાની પરખમાંથી ફેંકાઈ ગયેલી કોંગ્રેસ આજે પ્રજાહિતના પ્રશ્નો કરવાને બદલે કેવા પ્રકારના પ્રશ્નો કરે છે, આ બહુ નવાઈની વાત.
આમ મહેશ કસવાલાએ કહ્યું છે કે કર્ણાટક હોય કે તેલંગાણા હોય, ત્યાં કોંગ્રેસની સરકાર છે અને કોંગ્રેસની સ્થિતિને લઈને પણ તેમણે પ્રહાર કર્યા હતા. અને ગુજરાતના મુખ્યમંત્રી bhupendra patel પોતે એક જિલ્લામાંથી બીજા જિલ્લામાં જ્યારે પરિવહન કરે છે, તેમાં આ રાજ્યના લોકો હોય તેમને યોજનાકીય લોકાર્પણ માટે અને તેમને લાભ થાય તે માટે જતા હોય છે અને આ જ પ્રજાના કલ્યાણ માટે જતા હોય છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Hotline News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.